Una, Kodinar, Sutrapada અને વેરાવળ તાલુકાના ગામડાની અંદર પ્રવાસ કર્યો. અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને સર્વેના આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ.
ગુજરાતમાં કમોસમી વરસાદે સર્જેલી તારાજી બાદ રાજ્ય સરકાર એ તમામ એ મંત્રીઓને જે સૂચના આપી હતી તે સંદર્ભે arjun modhvadia અને પ્રદ્યુમન વાજાએ જૂનાગઢ સહિત ગીર સોમનાથ જિલ્લાની પણ મુલાકાત કરી હતી કે જ્યાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની પણ ત્યાં હાજરી હતી. આ સાથે જ જિલ્લાના કલેક્ટર સહિતના તમામ અધિકારીઓની ઉપસ્થિતિની અંદર જૂનાગઢના અંતરિયાળ વિસ્તારો કે જ્યાં સૌથી વધારે નુકસાન થયું છે એ વિસ્તારની મુલાકાત પણ કરી હતી. ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ સરકાર એક્શનમાં હતી. રાજ્ય સરકારે 5 મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત માટે મોકલ્યા હતા અને એ મુલાકાત દરમિયાન જૂનાગઢ અને ગીર સોમનાથમાં સિનિયર કેબિનેટ મંત્રીઓને એ જવાબદારી સોંપવામાં આવી હતી. arjun modhvadia અને ડોક્ટર પ્રદ્યુમન વાજાને આ બંને જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી હતી. પૂર્વ બંને એ કેબિનેટ મંત્રીઓએ જૂનાગઢના ખડપીપળી ખાતે ખેતરોમાં એ જઈ અને ખેડૂતોની સાથે મુલાકાત કરી, ખેડૂતો સાથે સંવાદ કરી, નિષ્ફળ થયાના એ જે પાકો જે છે તેની વિગતો મેળવી. ખેડૂતો સાથેના સંવાદમાં જિલ્લાના તમામ અધિકારીઓ પણ ત્યાં હાજર હતા અને જે ખેડૂતોને નુકસાન થયું છે તે અંગે યોગ્ય સહાય મળે તેવા પ્રયત્નો. arjun modhvadiyaનું આ સૌથી મોટું નિવેદન, ખેડૂતોને વળતર મળે તે માટે સરકાર કટિબદ્ધ હોવાની વાત એ કેબિનેટ મંત્રી arjun modhvadiyaએ નિવેદન આપ્યું છે. પાક વીમા બાબતે પણ આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ જૂનાગઢના દ્રશ્યો છે કે જ્યાં બંને કેબિનેટ મંત્રી, સ્થાનિક ધારાસભ્ય, સાંસદ, આ તમામ લોકોની સાથે જિલ્લાના કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓ એ જૂનાગઢના ખડપીપળી ગામ ખાતે પહોંચ્યા હતા કે જ્યાં ખેડૂતોની સાથે સંવાદ કર્યો અને આ તમામ સંવાદની વચ્ચે સૌથી પહેલા જૂનાગઢ કલેક્ટર કચેરી અને જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં કયા જિલ્લાની અંદર કેટલું નુકસાન છે, એ નુકસાન પ્રમાણે કયા પ્રકારે સહાયની જાહેરાત કરવી પડે અથવા તો એ સહાયની જાહેરાતની સાથે સાથે એ કયા કયા ખેડૂતોને કેટલી એ સહાય આપવી જોઈએ, કયા વિસ્તારની અંદર કેટલી સહાય આપવી જોઈએ તે સંદર્ભે એક વિશેષ બેઠક કરવામાં પણ આવી હતી. અને આ બેઠક અને આ ચર્ચા બાદ arjun modhvadiyaનું શું નિવેદન હતું ખેડૂતોની આ સંવાદ કર્યા બાદ, પાક નુકસાનીની સર્વે કર્યા બાદ, એ પણ સાંભળો.
ગઈકાલે જે રીતે વરસાદ પડ્યો એના સંદર્ભમાં અમે જે મંત્રીમંડળના સભ્યો ગઈકાલે પોતપોતાની કાર્યાલયનો ચાર્જ સંભાળતા હતા એ વખતે જ મુખ્યમંત્રીશ્રીનો આદેશ આવ્યો કે સંબંધિત જિલ્લામાં જઈને વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે એ સંદર્ભે પ્રાથમિક સર્વે કરી અને બુધવારની કેબિનેટમાં એનો અહેવાલ આપો. એ સંદર્ભે હું અને મારા શિક્ષણ અને સમાજ કલ્યાણ વિભાગના માનનીય મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા, અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, અમારા સંગઠનના હોદ્દેદારો, વહીવટી તંત્રના બધા જ અધિકારીઓ સાથે આજે અમે સવારના ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકાના ગામડાની અંદર પ્રવાસ કર્યો અને પ્રાથમિક માહિતી મેળવી છે. ત્યાં લગભગ 8 ઇંચથી માંડીને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં પણ અહીંયા વરસાદ પડ્યો છે અને એમાં બીજી વખત આ ખેડૂતોને નુકસાની થઈ છે અને એમાં ખાસ કરીને મગફળીનો પાક છે અને બાકીના પાકોમાં અંશતઃ નુકસાન થયું છે. મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે. વહીવટી તંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે. આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને વહીવટી તંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેને આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ કે તમને કોઈ તકલીફ નહીં પડવાની.
ખાસ જોવા જઈએ અર્જુનભાઈ, તો કેટલી મગફળી લેવાની એક ખેડૂત એનો નિર્ણય પણ નથી લેવાનો.
જો આ હજી પ્રોસેસમાં છે, ટૂંક સમયમાં એકાદ 2 કે 5 દિવસની અંદર જ આ નિર્ણય થવાનો છે અને એ નિર્ણય ખેડૂતોની તરફેણમાં જ રહેવાનો છે.
મેંદરડામાં ગયા વર્ષના પણ પાક વીમાના પૈસા મંજૂર થયેલા નથી આવ્યા ખેડૂતના.
એ પાક વીમાના નથી થયા, પણ હમણાં જ જે 2 મહિના પહેલાં કે મહિનો દિવસ પહેલાં જે વરસાદ પડ્યો હતો એનું સર્વે અને બધી વિધિ પૂરી થઈ ગઈ છે. એ બાબતે પણ થોડા દિવસોની અંદર નિર્ણય થઈ જવાનો છે.
અર્જુનભાઈ, ખાસ જોવા જાય તો આજે પણ એક શાસનની અંદર ટિકિટ કૌભાંડ આવ્યું છે સર. આની પહેલા બે
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।